આ ઠેલી છે ને પાંચસો ગ્રામની ઠેલી આવે. કેટલા? પાંચસો ગ્રામની. તો આની અંદર ને ચાર પાલી ખાતર ભેળવવાનું. પાંચસો ગ્રામની અંદર ચાર પાલી ખાતર. તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છો? તો જય દ્વારકાધીશ, જય માતાજી યાર. ફરીવાર અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સવાર સવારમાં આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. મોટું મોટું ધોઈને યાર, ચા પાણી પીને <clears throat> મસ્ત મજાનો ને દિવસ પાણી કંઈક ઉગી જશે. આમ હાડસીની ઉપર છે, તમને દેખાય નહીં યાર. અત્યારે આપણે ઊભા છીએ આ ખેતરમાં ઓલરેડી. તો આની અંદર છે ને આપણે તલ વાવવાનું કામ આજ કરવાનું હોય. મતલબ મારે છે ને ટ્રેક્ટર આવે છે વાવણીઓ લઈને. વાવણીઓ કહેવાય, કોવણી કહેવાય, વાવણીઓ કહેવાય. તો આજે છે ને આપણે તલ વાવવાના છે. તો આખા ખેતરમાં તલ વાવવાના છે. ઓલી બાજુ છે એ રોપ છે, એટલે પડતર જગ્યાએ ચાર પાંચ વીઘા, ત્યાં છે ને આપણે તલ વાવવાના છે. તો કાળા તલ છે યાર, ને એની અંદર બાસાલી ચટાઈ કે ન ચટાઈ જરીક તમે કમેન્ટમાં કીધું. આપણે એને ટ્રાય મારવાની છે. એગ્રોવાળાને પૂછ્યું હતું તો એને કીધું પચીસ પચીસ નખાય, બહુ સાડી ન ચટાય, નકર પછી તેલ ઉગવામાં કેવરાવે. તો આપણે આ તેલ વાવીને પછી બાસાલી મારશું યાર. ને આ છે ને ટાઈટની વાત કરીને દુનિયાની ટાઈટ છે, દુનિયાની. આમ શરદી થઈ જાય બોલો, હેડા હેઠા પડવા મળે ને ખબર ન પડે. તો એક એક ટાઈટ છે ને ડુંગળી છે આપણી આ જરીક એવી જરીક એવી છે આટલી ટેટ આમ હતી, જરીક એવી ડુંગળી છે. તો એવું છે ને વાવણી બાવણી આવે પછી તમને કે બધું, એટલે વિડીયોમાં બેના રહેજો ને લાઈક કરી દેજો યાર ભેગી ભેગી. ટ્રેક્ટર યાર કે પૂરો આવી ગયું છે ને આપણે રાત્રે તો ને વીડિયો વીડિયો કરવાનો ટાઈમ મળ્યો ને અમે એને ટ્રેક્ટર વાવે છે. અને અહીંયા આપણે છેલ્લું મતલબમાં ખાતર છે ને ભેળવેલું છે. તો આ ડોલું પડ્યું ને આ ઓરિયે ખાતર છે મારા વાલા. કેમ કે છે ને નાખવું પડે એમ છે, જરૂરી છે. કેમ કે ને તેલ કાંઈ હરખા પડે ને તો ખાતર નાખીએ ને તો આમ હરખા મતલબમાં માપે જમીનમાં પડે. હવે આપણે છે ને એક ઠેલી વીધી છે ઓલરેડી. કેટલી ઠેલી ભેળવી દીધું ખબર? એક, બે, આ ત્રણ, આ ચાર, પાંચ, છ, આઠ, નવ. નવ ઠેલી ઓલરેડી ને આપણે ભેળવી દીધું. મસ્ત મને બ્લેક તળ કેવા બ્લેક તલ, તળની તલ એ મારા વાલા. એક થેલી છે ને આપણે ભેળવાની છે. તો આ મસ્ત મને તલ છે, જો બ્લેક તલ છે, બ્લેક છે અવની અવની કંપનીના તેલ છે. તો કેવા છે જરીક તમને ખબર હોય તો કમેન્ટમાં કહેજો. ને આને ને આપણે ભેળવાના મતલબ એને ખાતર નાખવાનું ચાર પાયલી, મતલબ એનું માપ હોય આ ઉપરથી ની ડોલ. ઓય બાપા, આ લે લે, આ કઈ ખાતરની ડોલ છે. તો આમાં એને ગાંગડા છે એ ભાંગવા પડશે પહેલાં. આપણે આ ડોલમાં નાખી દઈએ. હા, સારું ઉડે ભાઈ. તો આ ઠેલી છે ને પાંચસો ગ્રામની ઠેલી આવે. કેટલા? પાંચસો ગ્રામની. તો આની અંદર છે ને ચાર પાલી ખાતર ભેળવવાનું. પાંચસો ગ્રામની અંદર ચાર પાલી ખાતર, એટલે ને વાવવામાં તમારે મીડિયમ ઉગે, બહુ જાડા ન ઉગે, મીડિયમ ઉગે, મીડિયમ એમ. પહેલાં એને આપણે ચાર પાલી ખાતર નાખી દઈએ. હાલે આ ડોલામાં ઠલવી દો, એ ભરી ભરી નાખવાનું મોટા. એ હાલે આ ગાંગડા છે આમાં તો આ ને ભાંગવા પડે, નકર પછી ઓણીની અંદર હરે નહીં, તમને ખબર જ હશે બધાને. તો આ એક પાલી, આ બે પાલી, આ ત્રણ પાલી ને આ ચાર પાલી. થોડુંક નાખી દઈએ, અધૂરી જેવી હતી એટલે. તો ચાર પાલી ઓલરેડી આપણે છે ને તેલ તેલ નહીં યાર ખાતર નાખી દીધું. ને હવે ને ચાર પાલીની અંદર આ પાંચસો ગ્રામની થેલી આવે ને એ આપણે ભેળવી દેવાની અને આપણે ભેળવી દઈએ હવે. તો આવી રીતે આપણે ને બ્લેક તલ ને નાખી દઈએ. આપણે છે ને તેલ એને મસ્ત માનો વવાઈ ગયા છે ને ઓલી બધું થોડોક છે ને પાણી આપણે ઓલરેડી પાઈ દીધું છે યાર, કેમ કે ને આપણે ટાઈમનો અંદર ખાતર ને એવું નાખતા નથી ને. અહીં બે ત્રણ ઠેલીઓ પડી છે ખાતર નાખવાની હતી હજી બાકી છે. ને આમાં છે ને યાર પારે કઈ ને પારે ઓલો પંખીડા પંખીડા કહેવાય ને, ઓલું ગીત નહીં આવતું
પંખીડા તે ઉડીને જાજી પાવાગઢ રે.
ગીત આવે ને યાર, એ પંખીડા ને આમાં મારા બેટા ને તેલ ને ખાવા આવે છે. તેમાં કોથળી ને એવું આપણે ટીંગડ્યું આપણે, એટલે કે મારા મમ્મીએ ટીંગડી એવું કોથળી, એટલે કે આમાં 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 મળે ને એટલે ને પારે બરાબર આવે નહીં, ફર દેખે ઉડી જાય એમ. તો એવું છે ને અહીં તોરિયો થોડુંક કરવાનો આ બાજુ થઈ ગયો છે, ઓલી બાજુ બાકી છે, પેલું હજી હંધડવાની છે. ને આપણે છે ને અવની બી કાળા તેલ આવે ને એ એવું છે કે એવું બિયારણ આવે, તમને ખબર હોય ને તો કમેન્ટમાં કહી દીજો ને. ને જે આપણે બાસલી છાંટવાની છે તેલની અંદર, તો ઘણા લોકો કંઈ બાસલી ન છટાય ને ઘણા કંઈ છટાય, તો શું કરાય તમે જરીક કહેજો. તમે મને કહો ને તો આપણે બાસલી છાંટી દેવું યાર, લીને તેલ બેલ ઉગશે નહીં ને તો લોસાવાળું થાય બહુ. કાંઈ વાંધો નહીં, ન ઉગે ને તો રાપ મારીને પાછા વાવી દઈશું. એમ કે હજી તેલનો ટાઈમ છે ને હજી મોડા વાવો ને તો પણ હાલે, હજી આવેલું છે મતલબમાં. ને ઠંડી હોય ને બહુ તો તલ કદાચ ઉગવામાં કેવરા હોય એમ કહે છે બીજા બધા, આપણે નથી કહેતા. ખેડૂત ભાઈઓ ઘણા લોકો એમ કહે આપણને અત્યારે આજકાલના માણસ આપણને ખબર શું હોય હે, તો એવું છે યાર બધું. તો હાલો હવે આગળ બી બી કંઈક હાથમી જાય યાર, તો મળીએ હવે સીધા મોર્નિંગમાં હો ને, મોર્નિંગમાં. હાલો તો બધા મિત્રોને ગુડ નાઇટ. મારો લસણ મસ્ત મને નવો દિવસ ઉગી ગયો છે યાર. મેં તો સડી ગયો છે દિવસ.
મસ્ત તમારો દિવસ ઉગી ગયો ને આજે છે ને સવાર સવારમાં આપણે વ્લોગ્સ સ્ટાર્ટ કરી દીધું યાર. અહીંયા બ્રશ કરવા આવ્યા છે યાર. ઠંડી એટલી હે ને બહુ છે, વાત કરો મેં યાર. આ કુંડીમાંથી પાણી છે ને બહુ ઠંડુ છે. ઓલરેડી મોટર ચાલુ ને અમે થોડું થોડું પાણી આવે તો આપણે યાર ડબલું ભરી લીધું, ડબલું ભરી લીધું. ને આ રૂમાલ છે ને આપણે હારે લાવવો પડે. અહીંથી ને મોઢું ધોઈને ને ઓલી બાજુ જાય ને તો મોઢું ફૂંકાઈ જાય. બોલો, ધોઈ લોહી ની ફૂંકાઈ જાય, એટલે મારે રૂમાલ હારે લાવવું પડે યાર. પછી મોઢું ફાટે, તમને ખબર જ છે, હવે ઠંડી હોય તો તરડે મોઢું. ને ને આ પવન ને બહુ અત્યારે મજા સવાર સવારમાં આવું પણ ઠંડુ એટલે ભીં પડી જાય. હું બહુ ટાઈટ છે, બહુ એટલે બહુ યાર. તો હાલો આપણે બ્રશ બ્રશ કરી નાખીએ. કોઈ જે બ્રશ કરતા કરતા વીડિયો ઉતાર્યો નહીં, પણ આજ ઉતાર્યો. તો હાલો આપણે એને પહેલાં બ્રશ કરી નાખીએ ને. હવે છે ને મારા વાલા આપણે છે ને બાસલી છે આ આડત્રીસ પોઈન્ટ આઠ ટકા. તો આ બાસલી થોડીક સ્ટ્રોંગ આવે, મતલબમાં ત્રીસ ટકા વાળી આવે ને એ આપણે પાવાની આવે એમ કીધું બધે. તો આ કંઈક બોર્ડ છે આપણે યાર. આપણે છે ને બાસલી છાંટવા જઈએ છીએ ઓલરેડી. હજી બોર્ડ તો ને બહુ છે, ઘણા ખરા તો ખાઈ ગયા ને તૂટી ગયા ને અહીંયા તો પીડા એ તો આમાં કેટલા છે તો લુરખા ને લુરખા છે. તો આમાં કેટલા બોર છે ને આપણે બધે ખાઈ ગયા ને આ જે છે તો ઘણા બધા બોર છે હજી ખૂટતા જ નહીં ને પાકતા નહીં. બોલો, જેમ ખાતા જાય એમ થતા જાય, થતા જાય, થતા જાય, ખૂટતા જ નહીં. હાલો તો આપણે જઈએ બાસલી છાંટવા ને.